બાઈસ્તા વાળીને થઈ ગયા છે ક્યાં ઓલા પાય તો હું બાણું બાણું વાળીને થઈ ગયા છે ક્યાં જલેબી ખાવામાં જો આ દબે છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? અમે પણ એકદમ મજામાં છીએ. આજ તમારી માટે કંઈક અલગ વીડિયો લાવ્યો છે, એ કંઈક નવો ને અલગ અંદાજમાં, ને અમે આમ ખાવું ને ત્યારે તમને હંધાઈને મોઢામાં પાણી આવશે એવી વસ્તુ લાવ્યા છે આજે.
अभी मजा आएगा ना भिड़ो।
હે.
તમને જોઈએ તો ખબર પડી ગઈ છે.
તોય તમને થંબનેલ જોઈએ તો ખબર પડી ગઈ છે. તો આમ ઘણા ખરાના મોઢામાં પાણી આવે, મારી જવાને આવવા માંડ્યું છે. થોડું થોડું બોલવાનું થોડું ઓછું થઈ ગયું છે. જો આ તમે એને આજ નહીં પાણી આવે, એને તમને ખબર છે, એને બહુ તીખાય ન જામે. અમારા બેને છે. હે, કેમ લાગ્યા છે વીડિયો? શેનો છે?
મજા આવી છે. આજ છે જલેબી ખાવાની.
હા, અત્યારે હે જલેબી ખાવાનો વીડિયો છે આજ. હે, જલેબી પેલા મને કોને ન ભાવતી હોય? આની જેવાને કોકને ન ભાવે.
અમારે
તમારા માય ગામલા તમારથી કામ નહીં તમારું ખાવું નહીં. હે,
હા હા ભાઈ.
હા.
આ તો આમ બે ભલા ભૂકા કરી નાખવાનું થાય. એમાં અત્યારનું મોઢામાં પાણી આવે, તમે જોવો તો લૂસવું પડે, ક્યારેક ક્યારેક લાવ હેઠી પડે.
હા.
હાલો તો તમને વીડિયો બતાવી ને તમે વીડિયો છેક સુધી જોતા રહેજો, કોમેન્ટ બોમેન્ટ કરજો.
સજા.
રેડી? ને સજા તમને ખબર છે, અમે અત્યારે ખોલતા જ નથી, મોટું બાંધીને એક બાજુ બાસકું મૂક્યું છે, છેલ્લે ધોય.
છેલ્લે.
રેડી? તમે કોમેન્ટ ન કરી આજના અમે વીડિયો જે કાલ ઓલો કાલનો મૂક્યો એમાં આને સજા અમે કેવી આપી એની માટે તમે ક્યાંય લાયકી ન કરી, સપોર્ટ નથી કરતા તમે.
હા. હા.
હાલો તો વીડિયો કરી ચાલો.
ચાલો.
હાલો દોસ્તો, જો આ છે જલેબી. રેડી? ત્રણે ત્રણ ડીશમાં એક જ હરખી છે. પાસ્તા બાસ્તા વાળીને થઈ ગયા છે ક્યાં ઓલા પાસ્તા હું બાણું બાણું વાળીને થઈ ગયા છે ક્યાં જલેબી ખાવામાં જો આ દબે છે. કેમ લાગે?
જોવી પડે.
હજી બનાવી છે આગળ એની.
હે.
હા.
તો એ તો તું આમ.
હા.
હાલો દોસ્તો, આપણે ખોટી બીજી કંઈક કરવું નથી, ખાવાનું કરીએ શરૂ. આપણે મિનિટ બીટ સમય કાંઈ નથી રાખ્યો, અનલિમિટેડ છે.
હા.
જે પેલા ખાઈ જાય એ જીતી જાય, જે વાહે રે છેલ્લે એ હારી જાય, એની માટે છે સજા.
જીતી જાય.
રેડી? આવો તો વીડિયો કરી ચાલો. 1 2, આ મને બોલા ને મોઢામાં પાણી આવે ને.
બે.
2 2.5 2.75
હવે કરજો.
3
સરસ.
છે. હારી
અમે બનાવી એટલે.
કે અમારે 2 કલાક ઓછી નહીં ને,
ના ના.
તને ડાયાબિટીસ નહીં ભાઈ?
એને કલાઈ બીજું હોય.
ડાયાબિટી વાળા ન ખવાય.
આપણું તો પૂરું થઈ ગયું છે.
કેમ?
બસ એટલી તો ઘણી. તમારે બેન ગીરું હોય ચાલે.
તીખું હોય ને તો હાલે, કારણ કે ભૂલ કરી. લીલા મરચાં હારે ખાતો ગયો.
હા તો સર.
મોઢામાં
એમ ન તમે.
કેમ લાગે ભોળા બેન?
યાર એ આપણે બેન કરી દઈએ હવે.
એવું કરશે દોસ્તો, તો હારી ગયો છે. એમ તો હળવું ખાતો પછી પાછો શરૂ હે ગયા.
હા, કાં તો ખા, કાં તો બંધ કરી દે.
હા તો બેન જ કરી દઉં, તમે ખાઈ દો બે.
અમે તો બે ખાઈ જાય ને, બીજી એટલી હોય તો ખાઈ જાય.
હા,
હા તમારે પણ આમ હોય તે મેં તેની હો.
તો અમે તો જલેબી આમ કાઢી ઝબલામાં ક્યાં અમને પાણી આવવા મળ્યું.
અમારે બિચારાના થોડું થતું યાર જલેબી છે આજ એ હેડ થઈ સેટિંગ.
હવે તો આમ બે છે, આમ બે આમ સજા આપી દીધી. હે ખોટું શું બળ કરવું અમારે એને? આ હારી જ ગયો છે એમ થાય.
પછી તમે શું કાંઈ બળ કરી ખોટે ખોટું.
હા એમ. હાલો તો આને આપી દીધી સજા. આપણે ડાયરેક્ટ તમને સજા જ બતાવીએ. હાલો દોસ્તો, આ છે બરફ. રેડી? આની માટે આ સજા છે.
હા,
આ બરફના ખાંગડા છે બે. આને છે ને ઘાય ઘા એને આપી દઈએ, નકા ઓગળી જાય પાછા.
ઓગળી જાય.
અમને બહુ ટાઢું બહુ લાગે છે. આ બે બરફના ખાંગડા છે, આની માથે એને ઊભું રહેવાનું છે. આ છે, જોઈ લો તમે, તમને એમ થાય કે આ પથ્થર નથી, બરફ હશે, આમ ટીપા કરે છે.
બરફ છે.
આની માથે આ
હાલો તો આપણે ઊભા રહી બહુ માથે બરફ.
અમને પકડે પકડે છે.
હા,
એ બહુ ટાટું લાગે હો. એ ટાટા કા ગજબનું લાગે.
અહીં તો મૂક્યો નહીં ક્યાં ટાઢું.
નથી ટાઢું લાગે.
આમ અહીંયા હાથ મૂક્યો
અમે હાથ મારી ગયો, તમને ટાઢું નહીં લાગ્યું?
આ એ લફરીને જાય નહીં હો, નકર ડોબ બધી પડી.
કેમ લાગે?
એમ તો ટાટું બહુ લાગે છે.
એટલે હું ભલા મને માણસ એમ એમની માણસ આવો જવાન છોકરો એમ હું આખી રાત ફ્રીજમાં રહું.
હા, અમે હાથ ઉપાડી રાખ્યું હતું કા. હા,
હા એટલે સવારે ડાયરેક્ટ હનુમાન હોસ્પિટલમાં દાખલ ખાંગડો જઈ તેને મરી ન જાય.
ખાંગડો હા દોસ્તો, આની માટે કોમેન્ટ કરજો તમે.
હા.
રેડી? કેવી લાગી છે સજા?
લાઈક કરજો.
કેમ લાગે તમને?
સજા તો આમ બહુ હાર્ડ નથી, જેવી તેવી છે, પણ હાલી ગયું.
તો તે પ્લોઠી વાળી બે જાગરે માથે.
હા.
નારે નાઈ લાય.
હે,
બહુ ઓલું થઈ ગયો, હવે કરતા નહીં.
કેમ છે? કેમ છે? હેઠો કેમ ઉતરી ગયો?
હા.
ઉતરી જઈને આ રેવાય.
એને બહુ ટાઢું નહીં લાગ્યું? કેમ લાગ્યું તને?
ટાટું ફૂલો ફૂલો ટાટું એટલે આમ.
તારી કરતા તમે લાખ હાથમાં રાખ્યો.
હા, હાથમાં રાખ્યો તો.
હા,
હાલો મિત્રો, કોમેન્ટ બોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઈબ કરી દો.
આજ અમારા કેમેરામેન નથી, અમારા કેમેરામેન બહાર છે. રેડી? એટલે કાલથી તો આવી જાય તો તમને બતાવશું નહીં,
બતાવીશ.
ખાલી અવાજ.
ખાલી અવાજ તમને સાંભળવા મળશે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બીજું કાંઈ નહીં બોલે, બીજું કંઈક બોલશે તો કેવું તમને જોવા નહીં મળે. કોમેન્ટ આવશે, જેની સારી કોમેન્ટ આવશે, જેની લાડ કોમેન્ટ આવશે તો જ તમને જોવા મળશે, નકર જોવા નહીં મળે. ના, આની માટે કોમેન્ટ તો કરજો, કેવું ઠંડુ મંડું લાગ્યું છે ને.
હા.
મને તો બહુ ઠંડુ લાગ્યું. હા, હજી પગમાં ઓલું થાય છે.
હા એમ. હાલો તો અહીંયા વિડીયો કરીશું પૂરો. જય માતાજી.